રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર, કેમ છો? મજામાં? જી હા, મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે પડ્યો અને માતાજીનું પહેલું નોરતું કે મા ભગવતી હવને તમને કહું સુખ શાંતિ સમૃદ્ધિ અને ધનના ઢગલા કરી દે અને એની પર આપણે બેસી એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી છે કે હે મા ભગવતી ભેળિયાવાળી, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સિદ્ધરામ નમસ્તે નમસ્તે નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિ રૂપેણ સિદ્ધરામ નમસ્તે નમસ્તે નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વાણી રૂપેણ સિદ્ધરામ નમસ્તે નમસ્તે નમો નમઃ. હે મા ભગવતી ભેળિયાવાળી, અમે તમારા ગુણ ગાન બારે મહિના ગાઈને એવા અમને આશીર્વાદ આપજો. અને અમે જે આ પાક કર્યો છે, કપાસ કર્યો છે, લસણ કર્યો છે, ડુંગળી કરી છે, બરોબર છે, સિંગ કરી છે, મેથી કરી છે, રાઈ કરી છે, ધાણા કર્યા છે, જીરું કર્યું છે, વરિયાળી કરી છે, જે પણ પાક કર્યો છે ને, બરોબર, એ બધામાંથી સારી એવી અમને આવક મળે એવી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરીએ. તો આજે આપણો વિડીયો જે છે, બરાબર, એ બે ત્રણ વસ્તુના ટોપિક ઉપર છે કે ભાઈ આપણે એક ડુંગળી કરી છે. ડુંગળી તમને કહું પીળી પડી જાય છે, શેડ બેલો આવે છે, વધતી નથી, કોળતી નથી, ઠળાઈ ગઈ છે, હાવ ઠૂઠડાઈ ગઈ છે, તમને કહું, અને પડી જાય છે, ડુંગળી લાંબી લ થઈ જાય છે, બાફીઓ આવી જાય છે એની અંદર, બરોબર છે. તો આપણે આની વિશે પણ વાત કરીશું. અને બીજી વાત કરવાની છે આપણે કે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, તમે ગયા વર્ષે જે ઓલું જીરું આપ્યું હતું સાગર સી પાંચસો પંચાવન ગુલાબી પડીકામાં, એને તો રંગ રાખી દીધો છે, ક્યારે આવવાનું છે, અમારે બુકિંગ કરાવવું છે અને પહેલા લોટનું લઈ લેવું છે, આવું બધું ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા. તો આપણો નંબર છે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર નંબર ઉપર ખાલી તમે એમાં મેસેજ કરી દેજો, એટલે અમે તમારી વિગત સાહેબ સુધી પહોંચાડી દેવું, એટલે તમારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં જે તે વિક્રેતા હશે ને ત્યાંથી તમને મળી જશે, બરાબર છે. બીજો નંબર એ છે આપણો તમ તારે એક્યાસી અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણએંસી અગિયાર, બરોબર, આ નંબર ઉપર તમે મેસેજ કરી દેવાનો છે. બીજા નંબરમાં કપાસ તમને કહો અત્યારે પીળો પડી જાય છે, લાલ થાય છે, સુકાઈ જાય છે, વયો જાય છે, સાપા ખરી જાય છે, નવો ફાલ નથી આવતો, બરાબર છે. અને એના માટે પણ આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું. ઘણા બધા ખેડૂત મિત્રોને મગફળી છેલ્લા સ્ટેજ ઉપર છે અને મગફળીમાં તમને કહું ઘણા બધા વિડીયો ઘણા બધા જોયા છે કે ભાઈ પોટાશ ખાતર નાખે છે, કોઈ કેલ્શિયમ પાવડર નાખે છે, કોઈ મેગ્નેશિયમ આપે છે, કોઈ સલ્ફર આપે છે, કોઈ પોટેશિયમ સોનાઇટ આપે છે અને દાણા કઠણને મજબૂત ને ભરાવદાર કરવા છે. તો આને માટે આપણે શું કરવું જોઈએ? તો આજના વિડીયોમાં આપણે એ પણ ટોપિક લઈ લઈશું. અને ઘણા બધા ખેડૂત મિત્રોને ડુંગળીમાં ખાતર નાખવું છે, બરાબર છે. તો ડુંગળીમાં ખાતર કયું નખાય જેથી કરીને બાફીઓ પણ ન આવે, એના મૂલ્ય પણ હારા જામી જાય, ડુંગળી એકદમ કોટા મારે, વારા ઘડીએ ખર્ચા કરવા ન પડે, બરાબર છે. તો આપણે આજના વિડીયોની મારી પાસે બધી માહિતી આપવાની છે. કદાચ થોડોક લાંબો વિડીયો થઈ જાય તો મને માફ કરી દેજો, પરંતુ આ તમારા ગરબા રમવા જવાનું હોય તો સવારમાં નિરાંતે જોઈ લેજો, પણ વિડીયો આખો જોઈ લેજો, તમને એમાં સંપૂર્ણ માહિતી મળી જાય, જેથી કરીને તમારા પાકમાં જે કાંઈ પ્રોબ્લેમ હોય ને એ બધો સોલ્વ થઈ જાય, બરાબર છે. ખાસ ખેડૂત મિત્રો કે બે ચાર વખતથી આપણે વીડિયો નહોતા બનાવતા ને એટલે બધાના નામ બોલવાના રહી જતા હતા, મારા બાપલિયા હશે. પણ પેલું નોરતું છે માતાજીના અને તમારા ચરણોમાં વંદન છે કે હવે એવી ભૂલ નહીં કરી. અરે રોજ વીડિયો બનાવો લાંબો લહ તમને કહો અને બધાના નામ આવી જાય ને બધાને ન્યાય મળી રહે ને એવું કરવું છે. તો પેલું નામ છે કાંતિભાઈ બાલુભાઈ મકવાણા પાલીતાણા, મુનાભાઈ લાલજીભાઈ વઢવાણ સુરેન્દ્રનગર, રવિરાજ રવિરાજભાઈ હરસુરભાઈ દહીડા ચલાલા અમરેલી, બાલુભાઈ ભીમા ભીમાણી મોરબી ટોલ ફેરા લઈ ગયા હતા. પછી ગોધાણી દિનેશભાઈ માવજીભાઈ ધ્રોલ જામનગર એ ટોલ ફેરા અને રોકેટ લઈ ગયા હતા. કપાસની માલી ભાઈ એક દવાને બધી જેવા ચાપ થઈ જાય એવડી લઈ ગયા હતા. પછી છે ગોધાણી દિનેશભાઈ માવજીભાઈ ધ્રોલ, રમેશભાઈ ધરમસિંહભાઈ માંગુકિયા દામનગર, અલ્પેશભાઈ ડાભી જસદણ, સંજયભાઈ લાલજીભાઈ લખતર સુરેન્દ્રનગર, હું નામ છે એનું પ્રજાપતિ મેલાભાઈ દહેગામ ઢાલ ટોલફેરા અને ફલમગરો લઈ ગયા હતા. બરાબર છે. ફલમગરો એટલા માટે કે ફાલ બેહરવા માટે, ઢાલ એટલા માટે કે એક વખત પસાયમાં નાખે નાખી ગયો એટલે કોઈ જેવા સુહે નહીં, કોઈ માલે ના આવે નહીં ને માણસ તમને કોઈ ના અડવા ન જાય. ટોલફેરા એટલા માટે કે એક જ દવા બધી જેવા ચાપ થઈ જાય. પછી છે મેર રૂપેશભાઈ સુપરાતાડા, નીતિનભાઈ મુળિયા થાનગઢ સુરેન્દ્રનગર, બરોબર છે. એ ફલમગરો લઈ ગયા હતા. કપામાં ફાલ બે હારવો તો ને ઝીંડવા ટબ્બા ટબ્બા કરવા છે. વાઘજીભાઈ સુરાભાઈ ભરવાડ ગારિયાધાર, સિત્થરભાઈ ભીમાભાઈ ભરવાડ ગારિયાધાર, ફલમગરો ચાર લીટર છે, બરાબર છે. મુનાભાઈ પોપટભાઈ ભરવાડ ગારિયાધાર, ફલમગરો સો લીટર છે. લા ફાલ બે હારવો છે ગમે એમ કરીને, બરાબર. જમનભાઈ સુરાભાઈ ભેસાણ, ભેસાણ એટલે જુનાગઢ, ફલમગરો પાંચ લીટર, ટોલ ફેરા આઠ લીટર, કારણ કે જે વાત તો મારી ને મરી જવું આપણે, બરોબર. પછી છે સુરેશભાઈ ડાયાભાઈ નાના આસરાણા મહુવા, ઈશ્વરભાઈ લીંબાભાઈ ખીજડીયા પાલીતાણા, ફલમગરો ઢાળ ટોલ ફેરા અને કોસાઓ લઈ જતા ગાભા કાઢી નાખે એવું રિઝલ્ટ. મને કે એક વખત દવા પર મોંઘી પડે પણ ઈ જે કપાની રોનક આવે ને પાડોશી તમને કોમી ના રોજ લીંબુ મરસા બાંધવા દે ઈ કે બોલો લ્યો. અરે મારા બાપ એવું ન હોય, મેં કીધું. પછી બાલાભાઈ ધરમસિંહભાઈ ખીજડીયા પાલીતાણા, ફલમગરો ટોલફેરા ઢાલ અને કોસાવો. લાભુભાઈ ધરમસિંહભાઈ ખીજડીયા, ફલમગરો ઢાલ ટોલ ફેરા અને કોસાવો. બાબુ બાબુભાઈ દયાળભાઈ ખીજડીયા પાલીતાણા, ફલમગરો ઢાલ ટોલફેરા અને કોસાવો. લાભુભાઈ રણછોડભાઈ ખીજડીયા પાલીતાણા, ફલમગરો ઢાલ ટોલફેરા અને કોસાવો. વિક્રમભાઈ મોહનભાઈ ગારિયાધાર, કાનાભાઈ મોહનભાઈ ગારિયાધાર, હાર્દિકભાઈ આડીડા સાવરકુંડલા કે ભાઈ જેમણે ડુંગળીના પાકની માલિપા દવા નાખવા માટે હાઈ ક્લાસ લઈ ગયા હતા, ટબ્બા રેખો રિઝલ્ટ આવ્યું. અરે કાંઈ ઘટે જ નહીં ભલામણ. પછી છે પથુભા દશરથસિંહ ટાણા શિહોર, દિલીપભાઈ વિનુભાઈ જીવાપર ડેડાણ ખાંભા, બરોબર, અરવિંદભાઈ મકોડભાઈ ભંડારિયા, તિકમભાઈ વશરામભાઈ કુંઢેલી તળાજા, શૈલેષભાઈ પટેલિયા, ગોરધનભાઈ ડાયાભાઈ પાલીતાણા, બાલુભાઈ કાળુભાઈ પાલીતાણા અને નરસિંહભાઈ તેજાભાઈ રંડોળા. જો આ નામમાં ભાઈ ભૂલ મને લાગે છે એટલે કહું છું કે ભાઈ નરસિંહભાઈ તેજાભાઈ છે, ભાઈ તેજાભાઈ નરસિંહભાઈ છે, ખબર નથી મને. નરસિંહભાઈ તેજાભાઈ છે ને, બરોબર. હાલો બરોબર રેડી છે, પાક્કો થઈ ગયો. મહેમાન કહી ભાઈ નરસિંહભાઈ તેજાભાઈ રંડોળા પાલીતાણા, બરાબર છે. એમને જોરદાર કપાસ અત્યારે છે. તો સર્વપ્રથમ પહેલા આપણે વાત કરીશું, આપણો વિડીયો સબસ્ક્રાઈબ કરી લેવાનો છે. આટલું બધું બોલીને તમને કોઈ મારું ગળું બેસી જાય, શું કરવું કયો લો, પણ આવું બધું થાય. આપણો વિડીયો આવતો હોય આ રીતનો, અહીંયા સબસ્ક્રાઈબ કરવાનું બટન આવે છે, બરાબર છે. આ સબસ્ક્રાઈબ કરવાનું બટન આવે ને તમે એને આમ ધડ ધારું નડી જાઓ એટલે આપણી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય, જેથી કરીને સાંજે સાત વાગે તમારા જે તમે જે પાક કર્યા છે ને એ પાકની માહિતી તમને મળી જાય, બરાબર છે. હવે પહેલા વાત કરીશું જીરું માટે, કે જે ખેડૂત મિત્રોને ગયા વર્ષે જીરું હતું કે સતત પાંચ વર્ષથી જીરાવાનું જીરું કરતા આવતા હતા, એમને પણ આ વર્ષે પાછું જીરું કરવું છે અને નવા ખેડૂત મિત્રો છે એમણે પણ જીરું કરવું છે. પરંતુ જીરું ગયા વર્ષે જે પાંચસો પંચાવન જે કર્યું હતું, બરોબર, એ જીરું કરવું છે. એમ છતાં પણ પોર કર્યું હતું તો ઓણ થાય કે ન થાય? સતત પાંચ વર્ષ સુધી તમે જીરું કર્યું હોય ને તો જીરું થાય. કૃષિ વિજ્ઞાન એવું કહે છે કે એક વખત જીરું કર્યું હોય તો એના બીજી વખત તમે જીરું કરી ન શકો, પડું ફેરવવું જોઈએ. એ કોણ પડું ફેરવી શકે? કે જેની પાસે પચાસ સાઠ વીઘા ભોં હોય ફેરવી શકે. હવે જમીન જ આપણી પાસે તમને કોઈ દસ પંદર વીસ વીઘા હોય તો ક્યાં પડું ફેરવવા જવું, બરાબર. પરંતુ અત્યારે હાલના ટેકનોલોજીના યુગની માલિપા જો જમીન પડતર રાવા દેવી પડતી હોય, એક પાક કરીને બીજા પાક માટે આપણે પડતર રાવા દેવી હોય તો આ મોંઘવારીમાં બંને આવડા મોટા ખર્ચાની માલિપા ઊભું જ કેમ રહેવું આપણે, બરાબર છે. તો એને માટે ખાસ એક સોઇલિશન છે, સુપીક સોઇલ. માનો કે અત્યારે તમારે કપાસ ઊભો છે, બરાબર, અને કપાસની તમારે છેલ્લી વીણ કરવાની હોય પછી કાઢ નાખવાનો હોય ને, એ વખતે તમારે વીઘે પાંચસો ગ્રામ <clears throat> સુપીક સોઇલ કપામાં પાઈ દેવાનું. આનાથી શું થાય, કપામાં પાઈ દેવો એટલે <clears throat> કે જમીન એકદમ પોચી કૂણી અને ભરભરી બની જાય, બરોબર. પછી એની અંદર તમને કહું કાર્બન આવી જશે અને એની અંદર તમને કહું નાઇટ્રોજન આવી જશે, પોટેશિયમ આવી જાય, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેડિબ્લોડમ આવી જાય, એટલે કે મિક્સ માઇક્રોન્યુટ્રન પણ આની અંદર આવી જાય. અને તમે એ વખતે વીઘે પાંચસો ગ્રામ પાઈ જાય પછી તમે ગમે પાક કરો, કોઈ ટેન્શન નથી. બીજા નંબરમાં કે તમારે આ ન પાવવું હોય કપા કાઢીને અને તમારે ડાયરેક્ટ જીરું વાવવાનું હોય, બરાબર છે, તો જીરું વાવીને અને જ્યારે તમે બીજું પાણ ફેરવો છો ત્યારે તમે વીઘે પાંચસો ગ્રામ લેખે પાઈ જાઓ સુપીક સોઇલ, એટલે ચકાચક તમારે એમાં રિઝલ્ટ સાથે આવી જાય ખરું, બરાબર છે. આ ફક્ત ને ફક્ત પાણી હારે તમે એને આપી શકો છો, કાં ખાતર હારે મિક્સ કરીને આપી શકો છો. તો પરવાહી છે ખાતરમાં આપણે મિક્સ કરતા ન ફાવતું હોય, બરાબર, પણ પાવામાં આપણને બહુ અનુકૂળતા પડે. જો તમને પાવામાં અનુકૂળતા ન પડે તો પછી તમારે આ કાર્બન આવે છે, જેની માલપા કાર્બન આવશે પચાસ ટકા ઓર્ગેનિક, બરોબર, પછી પોટાશ આવશે આઠ ટકા, નાઇટ્રોજન આવશે એકથી બે ટકા ઓર્ગેનિક મટીરિયલ છે. અને ગમે ખાતરની હારે, ધૂળ હારે, વેકરા હારે, ગમે ત્યાં હારે ભળી જાય, જેમ આપણા હાડુભાઈ આવ્યા હોય ને બધાને હારે ભળી જાય, એમ તમને આ બધા ખાતરની હારે ભળી જાય, જેથી કરીને આપણને ખાતરની હારે નાખવામાં અનુકૂળતા પડે. જીરુંનું વાવેતર કરો, ધાણાનું કરો, ચણાનું કરો, કોઈ પણ પાકનું વાવેતર કરો, ઘઉંનું કરો, બધા પાકની માલિપા ગમે ખાતર તો નાખવાનું જ હોય, એની હારે તમારે આ સેટિંગ થઈ એટલે કે ઉપાધિ રહે નહીં, બરાબર છે. પછી વાત રહી તમને કહું ડુંગળીની. હવે ડુંગળીની માલિપા શેરડીયું બોલે છે, ડુંગળીની માલિપા બાફી આવી જાય છે, લાંબી લ થઈ જાય છે, બરાબર. અને તમને કહું ડુંગળી પડવા મળે અને નવા કોળ ન આવે, નવી કુણપ ન આવે, અને આપણને જેવી જોવે એવી મોજાઈ ન આવે અને કોટોય ન સડે, એના માટે શું કરવું જોઈએ? હું તમને આજે ચાર પાંચ દવા બતાવું જે તમારા તાલુકામાં, જિલ્લામાં, ગામમાં બધે ઠેકાણે મળી રહે, બરાબર. ડુંગળી પીળી પડતી હોય તો ભલે, ડુંગળીના પાન સુકાતા હોય તો ભલે, બાફિયો આવતો હોય તોય ભલે, અલ્ટરનેરી ફૂગ આવતી હોય તોય પણ ભલે, બરાબર. આ દવા તમારે કમસે કમ બે વખત વ્યવસ્થિત રીતે સ્પ્રે કરી દેવાનો છે, પણ સારા એવા કોમ્બિનેશનમાં જો તમે નાખો તો તમને એનું પરિણામ સારું મળે, લાંબુ મળે અને વ્યવસ્થિત રીતે મળે. એક છે બીએસએફ કંપનીનું પ્રાયક્ઝર. કઈ કંપનીનું? બીએસએફ કંપનીનું પ્રાયક્ઝર. પંપે કેટલા લખી આપવાનું છે? બાર એમએલ લખી આપવાનું છે. કેટલા એમએલ લખે? બાર એમએલ લખે. એમાં પણ તમને સારામાં સારા પરિણામો મળશે. ટોચ સુકાતી હોય, પાન પીળું પડી જતું હોય, લાલ થઈ જતું હોય તો એના માટે પણ સારું છે, બરાબર. બીજી દવા આવશે તમારે કોર્ટેવા કંપનીની ગેલેલિયો વે, પિકોક્સીટ્રોબિન અને પ્રોપિકોનાઝોલ. પંપે પાંત્રીસ થી ચાલીસ એમએલ લખે. કેટલું? પંપે પાંત્રીસ થી ચાલીસ એમએલ લખે. આમાં પણ તમને સારા અને જોરદાર પરિણામો તમને જોવા મળશે, બરાબર છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ તમે સહારા કંપનીની એટલી બધી ભલામણ કરો છો અને બાયરની, સિજન્ટાની, ધાનુકાની, ગોદરેજની કેમ ભલામણ નથી કરતા? તમને એમાં ઓછા પૈસા કે વધારે પૈસા કે મળે એવું કઈ? એકેય મારા બાપાની કંપની નથી, એકેય નહીં. આપણે પહેલા કીધું હતું ને અત્યારે કહી છે કે અમને જેના રિઝલ્ટ મળે છે ને એની જ અમે ભલામણ કરી છે. ચાહે બાયર હોય તો ભલે, સિજન્ટા હોય તો ભલે, ધાનુકા હોય તો ભલે, બીએસએફ હોય તો ભલે, કોર્ટેવા હોય તોય ભલે, અમને રિઝલ્ટ ન મળે અથવા અમને સેટિંગ એમાં દવામાં જે ખેડૂતને એમ આપ્યું હોય અને ખેડૂત એમને કહે કે હિતેશભાઈ આપણને જેવું જોયું પરિણામ નથી મળ્યું, તે આપણે નહીં જ દેવાનું. તમને કહું, એની માહિતી નહીં દેવાની. આપણે સૌથી વધારે વધારે ઝેનેટ અને કોસાવો પ્રાઇમ આપેલું છે. સૌથી વધારે વધારે ઝેનેટ અને કોસાવો પ્રાઇમ આપેલું છે. ચાલીસ એમએલ લખે કોસાવો પ્રાઇમ, પિકોક્સીટ્રોબિન અને ટ્રાઇસાઇક્લાઝોલ, અને ચાલીસ એમએલ લખે ઝેનેટ આપેલું છે, થાયોફેનેટ મિથાઇલ અને કાસોગામાઇસિન.
એટલે કે ડુંગળી તમારી વાયરસગ્રસ્ત હોય, ડુંગળીમાં ઘૂસરા પડતા હોય, ડુંગળી પડીને લાંબી લ થઈ જતી હોય તો એના માટે તમારે કાસુગામાઇઝિન ટેકનિકલ છે એ સારામાં સારું કામ આપે. મૂળીએ થતી કોઈ પણ પ્રકારની ફૂગ હોય તો એના માટે થાયોફેનેટ મિથાઇલ ટેકનિકલ છે એ સારું કામ આપે, બરાબર. પછી કોસાવો પ્રાઇમનું શું કામ છે? કોસાવો પ્રાઇમમાં પિકોક્સીટોબિન અને સ્ટાઇસાયક્લાઝોલ બે વિશ્વસ્તરીય ફૂગનાશક આવે છે. ડુંગળી તમારી પીળી પડતી હોય, ડુંગળીના પાન પીળા પડતા હોય, કોળતી ન હોય, વધતી ન હોય, ઠળ આવી ગઈ હોય તો એમાં પણ સારામાં સારું કામ આપે. પંપે ચાલીસ એમએલ લેખે નાખવાનું છે, બરાબર છે. કઈ કંપનીમાં આવે છે? તો કે ભાઈ કોટેવામાં આવે છે, નાગાર્જુન કંપનીમાં આવે છે, કેમલીમાં આવે છે અને બેસ્ટ સહારાનું જ આવે છે. એવું નથી કે તમે બધાનું, પણ આ તમને આસાનીથી ગમે ના મળી રહે એટલા માટે તમને કીધું બેસ્ટ, બાકી બીજું કાંઈ નથી કીધું તમને, બરાબર. તમારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં હરેક ઠેકાણે તમને મળી રહે. એટલે આ બંને વસ્તુની આપણે જોડી તમને કહીએ છીએ, બરાબર છે. હવે તમને ખાસ ખેડૂત મિત્રો ઝેનેટ ન મળે અથવા કોસાવો પ્રાઇમ ન મળે તો બેમાંથી એકની હારે તમારે બિલિયર્સ લઈ લેવાનું, પંપે વીસ એમએલ લખે. તમે ઝેનેટ અને બિલિયર્સ આપો તો પણ તમને એમાં ફાયદો મળશે. અને સારા પરિણામ માટે તમારે બિલિયર્સ અને કોસાવો પ્રાઇમ આપો તો પણ તમને સારા પરિણામો મળશે. અને નકર ઝેનેટ અને કોસાવો પ્રાઇમ આપો તો પણ તમને સારામાં સારા પરિણામો જોવા મળશે, બરાબર છે. આ હતી તમારી ડુંગળી વિશેની માહિતી. હજી એક ડુંગળી વિશેની તમને કોઈ માહિતી આપી તો ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે હિતેશભાઈ અમારે ડુંગળીમાં ખાતર નાખવું છે, તો ડુંગળીમાં ખાતર નાખીએ ત્યારે જે પ્રોબ્લેમો થતા હોય છે કે કયું નાખવું, નકરું હરીફરીને ઉરિયાન મોરશું યાદ આવે છે આપણને, તો કયું નાખવું જોઈએ? તો ખાસ ખેડૂત મિત્રો એના માટે તમારે મલ્ટીવિટા ઝીંક આવે છે કે ખાતરની માલિપા બધા સર્વ ગુણ સંપન્ન થઈ જાય. ઝીંક, મેગ્નેશિયમ, કોપર, બોરોન, આર્યન, લોહ તત્વ, મેનિબ્લોડમ અને સાથે સલ્ફર પણ આવે છે. તો હવે આની હારે તમારે કદાચ બીજું ખાતર નાખવું તો કઈ નાખી શકો. એની સાથે તમારે કાર્બન આપી દેવાનું છે. કાર્બન આવશે આમાં, પોટાશ પણ ભેગું આવશે આની માલિપા, નાઇટ્રોજન પણ ભેગું આવશે આની માલિપા અને માઇકોરાઇઝા પણ ભેગું આવશે. એટલે આ બંને વસ્તુ નાખો એટલે દુનિયાની માલિપા ડંકો વાગી જાય, વાગી જાય ને વાગી જાય. સુપર બેસ્ટ પરિણામ મળશે તમને ખાતરમાં, ડુંગળીમાં, કોઈ પણ પાકમાં તમે તાર નાખી શકો છો. એક બહારથી ઘરાક આવ્યો છે, પહેલા એમને લઈ લઈ, બરાબર છે. ખેડૂત મિત્રો બહારથી તમને કહો વઢવાણ, વઢવાણથી ઘરાક આવ્યા હતા. વઢવાણ એટલે સુરેન્દ્રનગર, બરોબર. અને <clears throat> મને કે હિતેશભાઈ અમારા વિસ્તારમાં દવા તો કદાચ તમને મળી જતી હતી બી, વી પચીસ દુકાન ખોલ્યા હોય તો, પણ તમે જે ભલામણ આપો છો ને તમે જે દવાના નિશાન જોશો ને એવી દવા નથી મળતી. કારણ કે એ તમને કહો તમે અહીંયા જે ટોલ ફેરાના બે હજાર કહો ને એ ગામ આખામાં તમને કહો પંદરસો રૂપિયા કહે છે, પણ એ મેં લઈ સાટી જોઈને કે રિઝલ્ટ મળ્યું નહીં. અને મારી બાજુમાં મુન્નાભાઈ જે લઈ આવ્યા હતા તમારી પાસેથી, બરોબર, એ પંપે પસાય મેં લખી બે એક હારે જ નાખી હતી. ખબર પડે ને કે ભાઈ ટોલ ફેરા આ હિતેશભાઈ બે હજાર રૂપિયાનો ઉધડો ભાવ કે છે, બોલપેન વાળું, બરોબર છે? અને ઓરિજિનલ તમને કોઈ લોગા વાળું લેવાનું, શિંગડા વાળા, કવાડી વાળા, મૂછું વાળાની ભલામણ કરો છો તો એવું ને એવું નાય મળતું હતું કે, પણ એમ લાખ ગાડાના રિઝલ્ટમાં ફેર પડ્યો, લાખ ગાડાના રિઝલ્ટમાં ફેર પડ્યો. એટલા માટે કહી છે ખેડૂત મિત્રો ખાસ કે સસ્તા ભાવની દવા લેવાનું તમે વિચારવાનું બંધ કરી દો. જો નાખવી તો હરખી ઘાટી જાડીને વ્યવસ્થિત નાખો ને ઓરિજિનલ નાખો. પૈસા સામું તમે ન જોવો, કારણ કે તમે મોટા ભાગે ડુપ્લિકેટમાં ફસાઈ જાઓ છો. કારે જ્યારે તમે એમ કહો ને કે મારે મોટી ક્વોન્ટિટીમાં લેવું છે, દસ લીટર લેવું છે ને પંદર લીટર લેવું છે ને ભાવ કરી ગયો, એમાં જ તમે આવી જાવ છો. હવે આ વઢવાણવાળા ભાઈ છે, તમને કોઈ ચાર ભાઈઓ ભેગા થઈને આવ્યા તો તમને કોઈ એંશી લીટર ટોલ ફેરા લઈ ગયા, બરાબર છે? અને એની સાથે ફલમ ગ્રો તમને કહું છે ફા લેવાના છે, ટબ્બા રેખા ઝીંડવા બનાવવાના છે, પણ કારે પેલા સાપા તો બે હારવા તો છે કે નહીં, બરાબર છે? તો પછી આ તમને કહું લઈ ગયા ભેગું ભેગું પંચાવન લીટર ફલમ ગ્રો. એટલા માટે કહી છે તમને કે ભાવ નથી કરાવવાનો, આપણે લઈ લેવાની છે દવા તમ તારે, બરાબર? હવે ખાસ ખેડૂત મિત્રો પ્રશ્ન હતો કે કપાસની વેરાયટી તમે કોઈ પણ કરી હોય, કોઈ પણ કપાસની વેરાયટી કરી હોય, બરાબર? હવે બધી કપાસની વેરાયટીની માલિપા લાગડ ઝીંડવામાં ઈયળ આવી ગઈ છે. શું આવી ગઈ છે? ઈયળ આવી ગઈ છે. લશ્કરી ઈયળ આવી ગઈ છે, ગુલાબી ઈયળ આવી ગઈ છે, કાબરી ઈયળ આવી ગઈ છે, લીલી ઈયળ આવી ગઈ છે. શું કામ આવી ગઈ છે? શું કામ આવી ગઈ છે? કારણ કે ચારસો ને પંચોતેર ગ્રામ કપાસિયાનું પડીકું આવતું હતું. કેટલું? ચારસો ને પંચોતેર ગ્રામ. મેં મારે એક પડીકું અંદર લઈએ ભાઈ, બરોબર? આપણે તમને સાબુતી સાથે તમને બતાવી દઈએ એટલે કોઈ માથાકૂટ જ નહીં. મેં પહેલા કીધું છું ને અત્યારે કહું છું, મારી પાસે સાબિતી હોય તો જ હું વાત કરું, નકર કોઈ વાત નથી કરતો, બરાબર છે? ચારસો ને પંચોતેર ગ્રામ કપાસિયાની માલિપા ચારસો ને પચાસ ગ્રામ કપાસિયા બીટીના આવે છે. કેટલા? ચારસો ને પચાસ ગ્રામ કપાસિયા બીટીના આવે છે. પચીસ ગ્રામ કપાસિયા જે આવે છે એ નોન બીટીના આવે છે. કયા આવે છે? નોન બીટીના. શું કામ? કે આપણે પેલા જે કપાસ લેતા હતા ચારસો ને પચાસ ગ્રામ કપાસિયા આવતા હતા ને એકસો ને વીસ ગ્રામનું જે એક્સ્ટ્રા પડીકું આવતું હતું એને આપણે એનાથી આપણે માછું જ મારી નીકળી, પરંતુ એ આપણા બીટીની ટેકનોલોજીને જાળવી રાખવા માટે જ આવતું હતું, બરાબર છે? આપણે આ મુંગટનું પડીકું છે, કોઈને એમ ન થાય કે સાગર લક્ષ્મીનું બતાવે છે મારા બાપ, પણ અહીંયા તમને અહીંયા એ બતાવવાનું છે કે ચારસો ને પંચોતેર ગ્રામ કપાસિયા છે ને, બરાબર, નેટ વજન, એમાં પચીસ ગ્રામ કપાસિયા નોન બીટીને આપતા હતા, એટલા માટે કે આની અંદરનું જે બીટી છે એ જળવાય. આ એટલે મુંગટ એક નહીં, સંકેત હોય, શેરાટ હોય, રાજા હોય, ભક્તિ હોય, મુંગટ હોય, ત્રણસો એક હોય, તિલક હોય, અજીત હોય, મલ્લિકા હોય, ગમે એ વેરાયટી હોય, એ તમને બીટી જાળવવા માટે પચીસ ગ્રામ કપાસિયા નોન બીટીની અંદર નાખેલા જ છે.
એમાં જ લાગડ ઈયળ આવી ગઈ છે, એમાં જ લાગડ ઈયળ ઘૂસી ગઈ છે. હવે આના માટે શું કરવું જોઈએ? ઘણા બધા ખેડૂત મિત્રો ચિંતિત છે, તો હું તમને ચાર પાંચ દવા બતાવી દઉં. તમે જે દવા છાંટો છો એની હારે દવા નાખી દેવાની, ગભ નરની કામ પૂરું. આપણે અલગથી પંપ છાંટવો પણ ન પડે અને રિઝલ્ટ પણ તમને સારું એવું મળે. એમાં આવશે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું કોસાવો, આપણે હું નિકાવો, કોસાવો મગજમાં ગરી ગયો, નિકાવો પંપે દસ એમએલ આપવાનું છે. હવે આ શું કામ દવા આપવાની છે? કારણ કે બે ટેકનિકલ આવે અને ઝેડસી ટેકનોલોજીમાં છે. એક આવે છે લેમડા સાયલોથ્રીન ચાર પોઈન્ટ છ ટકા અને જે કાંઈ ઈયળ આવે છે નોન બીટીની માલિપા અને બીટીની માલિપા, એના ઈંડા હોય, બચ્ચા હોય, ફૂદા હોય, સાફ કરી નાખે તમને કહું, બરાબર. બીજું ક્લોરેન્ટ્રા એન્ટ્રા નિલિપોલ આવશે નવ પોઈન્ટ ત્રણ ટકા, એટલે કે કોરાઝન, એટલે ગમે એવી ઈયળનો તમને કહું ખાત્મો કરી નાખે. એટલે એક દવાની માલિપા બે દવા આવતી હોય અને કામ આપણને જો સારા મળતા હોય તો આપણે કરાય કે ન કરાય? આ દવાથી બધી પ્રકારની ઈયળ મરી જાય. પંપે દસ એમએલ લખે આપવાની. તમે કોઈ પણ દવા છાંટતા હોય, મોનોકોટો, એસીફેટ, પ્રોફેનો, ઉલાલા, અપાચે, ટોલફેરા, બરોબર, કોઈ પણ દવા હોય પંપે દસ એમએલ લખી આપી દેવાનું. જોરદાર લાંબા ગાળાનું ભૂકા કાઢી નાખવું પરિણામ મળશે. જો ખેડૂત મિત્રો તમને નિકાવો ન મળે, બરાબર છે, તો તમે તમ તારે આ જે લાનેવો આવે છે એ પણ તમે પંપે દસ એમએલ લખી આપી શકો છો. ગ્રાસ્યા આવે એ પણ તમે પંપે દસ એમએલ લખી આપી શકો છો. એમાં પણ તમને સારામાં સારું પરિણામ મળશે. ખાસ ખેડૂત મિત્રો, મેં વન પોઈન્ટ નાઇનની ભલામણ નથી કરેલી, મેં કોરાજનની ભલામણ કરેલી છે, જે સહારા ઇન્ટરનેશનલનું બે ટેકનિકલમાં આવે છે, ક્લોરેન્ટ્રા નિલીપોર અને લેમડા સાયલોથ્રીન, બરોબર. બીજું ગોદરેજ કંપનીના ગ્રાસિયાની ભલામણ કરેલી છે, પંપે દસ એમએલ લખે, બરોબર. જેમ નિકાવો કામ આપશે એવી જ રીતે આ પણ કામ આપશે, બરોબર. અને બીજા ત્રીજા નંબરમાં આપણે ધાનુકા કંપનીનું જે લાનેવો આવે છે એ લાનેવો તમને કોઈ પંપે દસથી પંદર એમએલ લખે નાખવાની ભલામણ આપણે કરી છે. એમાં તો તમને સારામાં સારા પરિણામો મળશે. બીજા નંબરમાં કે ઘણા બધા ખેડૂત મિત્રોને છેલ્લો સ્ટેજ છે મગફળીનો છેલ્લો સ્ટેજ, બરાબર. ઘણા બધા વિડીયો જોયા છે, સાબામાં આવ્યું છે કે ભાઈ કેલ્શિયમ નાઇટ્રેટ આપો એને, પોટેશિયમ આપો એને, મેગ્નેશિયમ આપો, તમે એને સલ્ફર આપો. એટલે આ આટલું બધું ભેગું કાં કરવા જવું, કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. હાવ સસ્તું, સારું, સિમ્પલ. એગ્રોસેલ કંપનીનું મહાલાભ જે આવે છે, જે પાંચ કિલોની બેગ આવે છે, જે નજીકના વિસ્તારમાં બધે મળી રહે ને ઘણા બધા ખેડૂતને આના સંપર્કમાં હશે. પંપે બસો ગ્રામ, કેટલો? પંપે બસો ગ્રામ લખે. આમાં પોટેશિયમ સોનેટ આવી જાય, મેગ્નેશિયમ આવી જાય અને સલ્ફર પણ આવી જાય. એટલે કે દાણો એકદમ ટબ્બા રેખો થાય, શીંગ એકદમ વજનદાર થાય, એકદમ પોપું કડક થાય અને આપણને લાંબા સમય સુધી પાક હંગરવો હોય તો એમાં સારો રહે. જે શીંગ હેઠે લાલ થઈ જાય છે ને એમાં પણ આપણને સારામાં એવો ફાયદો મળશે. ખાસ ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને કેલ્શિયમ નાઇટ્રેટ વાપરવાનું હોય, કેલ્શિયમ નાઇટ્રેટ, બરાબર છે, તો કેલ્શિયમ નાઇટ્રેટ તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો. જેમ કે આપણી પાસે ઓમકાર કંપનીનું છે. ઓમકાર કંપનીનું ઓમકાર કંપનીનું કેલ્શિયમ નાઇટ્રેટ છે, પંપે પચાસ ગ્રામથી માંડીને સો ગ્રામ સુધી નાખવાની ભલામણ હોય. કેટલી? પચાસ ગ્રામથી માંડીને સો ગ્રામ સુધી નાખવાની ભલામણ હોય. આની કિલોની કિંમત કેવી હોય? સો રૂપિયાથી દોઢસો રૂપિયા, દસ પંપ થાય, વાહ વાહ, દસ પંપ થાય એટલે વાહ વાહ, તમને કહું ચકાચક રિઝલ્ટ આપણને મળે. મહાલાભની જો વાત કરીએ તો સાડી ચારસો રૂપિયાનું પાંચ કિલો આવે ને પચીસ પંપ થાય. હાઈ ક્લાસ નો થઈ ગયા, બે વસ્તુ તમે નાખી દો, બરાબર છે. કેલ્શિયમ નાઇટ્રેટ નાખી દો અને મહાલાભ નાખી દો, બરોબર છે. તો આ બેના તમને સારામાં સારા પરિણામો મળે, સુપર બેસ્ટ પરિણામો તમને મળે. અને ગયા વખતે અમે જીરામાં, ધાણામાં અને વરિયાળીમાં, ચણામાં નખાવ્યું હતું, ભૂક્કા બોલાવી દેવું પરિણામ આપણને મળ્યું હતું, બરાબર છે. ખાસ ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને સાપા ખરી જાય છે, કપાસ લાલ થઈ ગયો છે, કપાસ તમે કહો વયો જવાની પરિસ્થિતિમાં છે, હુકાઈ જવાની પરિસ્થિતિમાં છે, ગોદરેજ કંપનીનું ટેરાસોપ, ગોદરેજ કંપનીનું ટેરાસોપ એક પંપે ચાલીસ એમએલ લગ્યા ભૂક્કા બોલાવી દે એવી રીતે વ્યવસ્થિત ઘાટીને જાડી દવા છાંટી ગયો, સુપર બેસ્ટ પરિણામ તમને આવે. હુક્કામ રિઝલ્ટ નું આવે, કારણ કે આની અંદર એમિનો એસિડ આવે છે, મેગ્નેશિયમ આવે છે, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વો અને મેગ્નેશિયમ જેવા મિક્સ માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ પણ આવે છે. એટલે કે સૂર્યપ્રકાશની હાજરીમાં જે ખોરાક બનાવવાની તાકાત ધરાવે અને એની કરતા ત્રણ ગણી તાકાત તમે એને ઉપરથી આપી દો એટલે છોડવો તમને કોઈ પાસો ન પડે, પીળો ન પડે, વયો ન જાય, હુકાઈ ન જાય, બરાબર. પણ જો ફૂગ લાગી હોય તો ફૂગનાશક તરીકે કોસાવો પ્રાઇમ અને ટેરાસોપ પણ તમે આપો છો, બરાબર, તો પણ રિઝલ્ટ સારા મળશે. બિલિયર્સ પંપે વીસ એમએલ અને પંપે ચાલીસ એમએલ લેખે ટેરાસોપ આપો, આ બંને વસ્તુના તો પણ તમને સારામાં સારા જોરદાર ભૂકા કાઢી નાખવા રિઝલ્ટ મળશે, બરોબર. કોટેવા કંપનીનું ગેલેલિયો વે પંપે ચાલીસ એમએલ ચાલીસ એમએલ કે ટેરાસોપ નાખો, આના પણ તમને સારામાં સારા પરિણામો મળશે, બરાબર છે. સાથે તમે જો ખેડૂત મિત્રો બીએસએફનું પ્રાયક્ઝર બાર એમએલ લખે અને ચાલીસ એમએલ લખે, આ બંને વસ્તુ આપશો તો આના પણ તમને સારામાં સારા પરિણામો જોવા મળશે. સો ટકા રિઝલ્ટ તમને સારામાં સારા જોવા મળશે, ગેરંટી વાળા રિઝલ્ટ તમને કોઈ હું કામ ન મળે. સોળ ગોઠાના વીઘા પ્રમાણે વીઘે ચાર થી સાડા ચાર પંપ નાખો, દરેક દવા મોંઘી છે મોંઘી છે એના રાડા ન નાખો, તમને પરિણામ મળે છે ને એ જોવો, બરાબર છે. એટલે આ બંનેના પણ તમને સારામાં સારા પરિણામો મળશે. જે ખેડૂત મિત્રોને પાણી પાવાનું હોય કપાસમાં, જે ખેડૂત મિત્રોને કપાસમાં પાણી પાવાનું હોય, બરાબર છે, તો ખાસ ખેડૂત મિત્રો જો એની સાથે તમે કાર્બન નાખશો તો તમને કાર્બનમાં સારામાં સારા પરિણામો મળશે, કારણ કે આની અંદર ભેગું પોટાશિયમ આવશે, નાઇટ્રોજન આવશે, માઇક્રોરાઇઝા એટલે મૂળિયા તમને કહું લાગત સોંટાડી દે, એમાં પણ તમને સારામાં સારા પરિણામો મળશે. આજનો વીડિયો થોડોક લાંબો છે પણ ફૂલ માહિતી વાળો છે. તમને કહું ખેડૂત મિત્રો, તમે તમારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં જે પણ ખેડૂત મિત્રો છે, જે કાંઈ ડેરી બેરી ગમે નાખો છો, બધે વીડિયો શેર કરી દેજો, ભૂક્કા કાઢી નાખે એવી માહિતી છે. અને આ બધી જ દવાઓ તમને તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં, તમારા ગામમાં હરેક ઠેકાણે તમને મળી રહે. હા, સો ટકા મારી દવા થોડીક મોંઘી હશે, સો ટકા ખેડૂત મિત્રો કદાચ તમને બાકીમાં ન પણ મળે, બરાબર છે, પણ રોકડા રૂપિયા લઈને જાઓ એટલે કોણ આપણને ના પાડી આપણે જોઈએ છીએ તમ તારે, બરાબર, એટલે તમને મળી જાય. આપણે આવા નવા વિડીયોને જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મને રજા આપો, રામ રામ, જય જવાન, જય કિસાન.